નમસ્કાર students, parents. NEET two thousand twenty four પહેલી તારીખે મેં અપડેટ આપી જ દીધેલું. એડમિટ કાર્ડ બધાને ડાઉનલોડ થવા માંડ્યા. એ વિડીયોમાં જ તમને અપડેટ આપી દીધેલું કે ધીરજ રાખજો, ખોટા સ્ટ્રેસ લેતા નહીં. નાના મોટા ચોવીસ કલાક, ત્રીસ કલાક, આટલું મોટું અભિયાન હોય તો ટેકનિકલ પ્રોબ્લેમ આવી શકે. ઓફિશિયલી એની નોટિસમાં જ લખેલું છે કે ચોવીસ lakh student, more than twenty four lakhs, એક રેકોર્ડ બ્રેક આ એક્ઝામ દર વર્ષે આગળ વધતી જાય છે. ચોવીસ લાખથી વધારે, હજી પરફેક્ટ ફિગર એ લોકોએ નથી આપ્યો, પણ ફોર્મ ઓફિશિયલી આટલા ભરાઈ ચૂક્યા હતા. એપિયર્ડ કેટલા થાય એ પણ જોશું. એ લોકોએ ડાયરેક્ટ ત્યારે એ પણ આપેલું. અત્યારે પણ તમે N T A ની સાઇટ ખોલશો NEET માટે તો ત્યાં ઉપર ટેગ આવે જ છે કે મે બી પહેલા દિવસે જે કંઈ તમારે ફોટોગ્રાફ ચોંટાડવાનો છે પાસપોર્ટ સાઇઝનો, એ જો તમારે પ્રોપર પેજનું ડાયમેન્શન નો તમને ડાઉનલોડમાં મળ્યું હોય તો તમે ફરીથી એ ડાઉનલોડ કરી લેજો. ફોટોગ્રાફ્સમાં આવા નાના મોટા પ્રોબ્લેમ્સ બે મે ના હતા. આજે જ્યારે તમે વિડીયો જોઈ રહ્યા છો ત્યારે ઓલરેડી થર્ડ મે આવી ગઈ છે. એટલે હજી પણ આવું કંઈ પણ તમને કંઈ પ્રોબ્લેમ્સ થયા હોય તો ફરીથી તમે ડાઉનલોડ કરી જ શકો છો લોગિન કરીને, કોઈ જ એમાં ઇશ્યુ આવશે નહીં. આપણે એડમિટ કાર્ડ ઉપર જઈએ. એડમિટ કાર્ડની અંદર દર વર્ષની જેમ એ જ બધી ડિટેલ્સ છે. પહેલું વહેલું હું તમને લાઈવ એડમિટ કાર્ડ અમારા એક સ્ટુડન્ટનો દેખાડું છું. તમારો roll number, application number, candidate name, father's name, આ બધી ડિટેલ્સ છે જ. મેઇનલી તમારે તમારો ફોટો વેરીફાઈ કરી લેવાનો છે કે જે તમે તમારા નામ સાથેનો અપલોડ કરેલો એ ફોટો તમને અહીંયા શો થતો હશે. એવો જ એક પાસપોર્ટ સાઇઝનો ફોટો તમારે રેડી રાખવાનો છે કે જે સેલ્ફ ડિક્લેરેશનમાં તમારે અહીંયા ચિપકાવવાનો થશે. વિગતો બહુ સિમ્પલ છે. તમારું નામ અહીંયા સેલ્ફ ડિક્લેરેશનમાં, એડ્રેસમાં બહુ રેસિડેન્ટ ઓફ, તો અહીંયા તમારે ખાલી સિટી મેન્શન કરો તો પણ ચાલે, Rajkot, જુનાગઢ, જામનગર, રેસિડેન્ટ ઓફ, મતલબ બે જ વિગત સિમ્પલ. અહીંયા તમે જે ફોટો અપલોડ કર્યો છે લખે પણ છે same as uploaded on the application form to be affixed before reaching the center. તમે સેન્ટરે પહોંચ્યા પહેલા જ તમારે ફોટો અહીંયા ચોંટાડી દેજો. Candidates left hand thumb impression to be affixed before reaching the center, મતલબ આ બંને એક્ટિવિટી, અહીંયા નામ, અહીંયા તમારા સિટીનું નામ, આ આખી વસ્તુ તમે સેન્ટરે પહોંચ્યા પહેલા કરી શકો. તરત જ મેં ઘણા વિડીયોમાં એ પણ જોયું કે ભાઈ કલર કાઢશો કે બ્લેક એન્ડ વ્હાઇટ પ્રિન્ટ કાઢશો, બીજો કોઈ પ્રોબ્લેમ થવાના ચાન્સીસ ટેન્ડ્સ ટુ ઝીરો છે. એના માટે પાછું દોડાદોડી કરતા નહીં.
અહીંયા હા, એક ફરક પડે કે અહીંયા તમારો ફોટો જે છે એની સાથે મેચ કરવા માટે અહીંયા તમે જે ફોટો આપશો પણ તમારું નામ અને એપ્લિકેશન નંબર મેચ થશે, એટલે એટલું વધારે એમને વેરિફિકેશનની જરૂર નહીં હોય. તમારા આ ફોટા સાથે તમે જ્યારે સેન્ટરમાં જાશો ત્યારે એકચ્યુઅલ ફોટો મેચ થશે, રાઈટ? NTA જેમ કે છે કે આ બધું જ ક્લિયરિટી સાથે હવે થઈ રહ્યું છે, ટ્રાન્સપરન્સીથી થઈ રહ્યું છે. જે ડબલ ઈ મેઇનમાં આ વર્ષે થર્ટી નાઇન સ્ટુડન્ટ કે જેમને ત્રણ વર્ષ માટે હવે એ કોઈ પણ પ્રકારની આવી એન્ટ્રન્સ એક્ઝામ એન્જિનિયરિંગની આપી નહીં શકે, બેન્ડ કરી દીધા એમને. એટલે આવી કોઈ પણ સસ્પિશિયસ એક્ટિવિટી જેને કહીએ આપણે, લોથી દૂર થઈને કંઈ પણ એવી એક્ટિવિટી ના કરવી આની અંદર પણ, કે જેના લીધે તમારી કારકિર્દી ઉપર પ્રશ્ન આવી જાય, ક્વેશ્ચન્સ થઈ જાય અને એના પછી રિઝલ્ટ ખૂબ જ તમને ખરાબ મળે, રાઈટ? એટલે આ બધી વસ્તુથી દૂર રહી અને જે આપણે જરૂર છે બ્લેક એન્ડ વ્હાઇટમાં અહીંયા તમારું નામ લખવાનું છે, સિટીનું નામ લખવાનું છે, અહીંયા ફોટો ચિપકાવવાનો છે, અહીંયા સાઇન થંબ ઇમ્પ્રેશન કરવાનું છે લેફ્ટ હેન્ડનું, અને અહીંયા તમારી સિગ્નેચર છે એ જ્યારે તમે એક્ઝામ હોલમાં જાશો ત્યારે તમારા જે એક્ઝામિનર કયો કે ઇન્વિઝિલેટર કયો એની હાજરીમાં કરવાની છે, રાઈટ? આ છે પહેલું પેજ, મેઇન તમારું એડમિટ કાર્ડનું ફર્સ્ટ પેજ. ત્રણ પેજનું એડમિટ કાર્ડ છે. ઘણી સાઇટોમાં કે છે ચાર પેજના અંતે ચોખ્ખું જે લખેલું છે page one of three, self declaration સાથેનું પહેલું પેજ આ તમારે ત્યાં સાથે લઈ જવાનું છે, પહેલું અને બીજું પેજ. બીજા પેજની અંદર તમારો જે પોસ્ટકાર્ડ સાઇઝનો ચાર બાય છ નો ફોટોગ્રાફ જે તમે કલર કરાવીને રેડી કર્યો છે એ તમારે અહીંયા ચોંટાડી દેવાનો છે બિફોર રીચિંગ the centre. પણ જેની ઇન્સ્ટ્રક્શનો છે સાઇન કરવાની છે એમાં બંનેમાં એ લોકોએ બહુ સ્પષ્ટતા કરેલી છે. The candidate is to sign across the photograph on the left side, મતલબ તમારે લેફ્ટ સાઈડ કેન્ડિડેટ સાઇન કરશે અને રાઈટ સાઈડ છે એ તમારા એક્ઝામિનર સાઇન કરશે. એને બંનેની સ્પષ્ટ ઇન્સ્ટ્રક્શન એ લોકોએ આપી દીધી છે. The invigilator should sign across the photograph of the candidate on the right side. It is mandatory for the candidate to bring this page of the admit card with pasted photograph. મેં જે તમને કીધું એમ તમારે ફોટોગ્રાફ ઘરેથી જ પેસ્ટ કરીને જાજો, એટલે ત્યાં તમારે કોઈ ગમ વાળી એક્ટિવિટી ના કરવી પડે. પેલો ફોટો પણ અને આ ફોટો પણ, right? If he she does not bring this, then he she, મતલબ કોઈ પણ બાળક જો આ આ કંઈ નહીં લઈને જાય, will not be allowed to sit in the examination and this shall lead to his or his disqualification. તમારું ત્યાં તમને એન્ડ થશે. મતલબ આ બંને પેજ ખાસ લઈને જવાનું છે. એમાં કલર કે બ્લેક એન્ડ વ્હાઇટ એનું કોઈ ઇન્સ્ટ્રક્શનની જરૂર નથી, તમે કોઈ પણ રીતે લઈ જઈ શકો. બંને ફોટોગ્રાફ ચોંટાડવાના એ મેઇન એક્ટિવિટી છે તમારે એડમિટ કાર્ડની.
બે કોપી કાઢી શકો, કાઢવી હોય તો. એકમાં કંઈ ભૂલ થાય તો બીજી કામ લાગે એના ભાગરૂપે. પણ અત્યારે સમય પ્રમાણે જે કંઈ ટેકનોલોજીઓ છે એમાં પીડીએફ તમારા મોબાઈલમાં હોય જ. પેલા એક કાઢી કોપી ચોંટાડી દો, સાઇન કરી નાખો, નામ લખી નાખો, સેન્ટરનું નામ લખી નાખો, તમારી એ પ્રોસેસ પૂરી થઈ જશે. થર્ડ છે ઇમ્પોર્ટન્ટ ઇન્સ્ટ્રક્શન ફોર કેન્ડિડેટ્સ. પણ હું હંમેશા પહેલા અહીંયા જે પહેલા પેજ ઉપર જે ઇન્સ્ટ્રક્શન આપેલી છે એ જે તમારા એક્ઝામ માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ હોય છે, એના માટે પણ હું હજી એક વિડીયો એવી રીતે આપું છું કે જેથી કરીને બાળકો હવે જે એમની ચોવીસ કલાક છત્રીસ કલાક રહેલી છે શનિવારથી, એ ટાઈમ બહુ જ તમે કેવી રીતે કાઢવો જોઈએ. તમે બે વર્ષ, ત્રણ વર્ષ, ચાર વર્ષ, પાંચ વર્ષ અને ચાર ટ્રાય વાળા પણ હોય છે, મતલબ છ છ વર્ષથી જે મહેનત કરો છો એક સારા પ્રોફેશન માટેની, સારી કારકિર્દી માટેની, સારી તમે લાઈફ જીવી શકો સોસાયટીમાં એના માટેની, તો એમાં ક્યાંય પણ એવી ભૂલો ના થાય એના ભાગરૂપે પણ હું એક ડિટેલમાં વિડીયો આપીશ. સૌથી પહેલા એમાં ટાઈમલાઈનનું આવે છે, રિપોર્ટિંગ અને એન્ટ્રી ટાઈમ એટ સેન્ટર અગિયાર વાગ્યાથી લખે છે. તમારી એક્ઝામ છે બે વાગે, મતલબ એ લોકો ત્રણ કલાક અગાઉથી પણ તમને એન્ટ્રી આપશે, બિફોર થ્રી અવર્સ. જનરલી આમાં એ લોકો સ્પેસ લેતા હોય છે, જેવું સેન્ટર, જેવી ફેસિલિટીઝ, મતલબ ત્યાં જે સિચ્યુએશન હોય એ મુજબ આમાં પ્લસ માઇનસ થઈ શકે, કોઈ સ્ટ્રેસ લેવો નહીં. હા, ક્લોઝિંગ ટાઈમ ઓલમોસ્ટ બધી જગ્યાએ સેમ થઈ જશે. દોઢ વાગે પછી તમને એક્ઝામિનેશન સેન્ટરમાં પ્રવેશ મળી શકશે નહીં. તમારો એક્ઝામ ટાઈમ છે બે થી પાંચ ને વીસ નો, પરફેક્ટ ત્રણ કલાક વીસ મિનિટ, ટુ હંડ્રેડ મિનિટ્સ અને ટુ હંડ્રેડ ક્વેશ્ચન્સ, રાઈટ? આ છે તમારું મેઇન ઇન્સ્ટ્રક્શન તમારે જે ફોલો કરવાની છે એ. એ સિવાયની બધી જે ઇન્સ્ટ્રક્શનો છે અહીંયા, આ શાંતિથી તમારે પણ વાંચી લેવી જોઈએ. પેલું ઓલું જે છે કે ભાઈ રીચ ટાઈમે પહોંચી જશો, પછી અંદર ગેટ ક્લોઝ થઈ ગયા પછી કોઈને પરમિશન મળશે નહીં. એક્ઝામિનેશન હોલ પણ તમે પાંચ ને વિશે એક્ઝામ પૂરી થઈ ગયા પછી તમારી પાસેથી ઓએમઆર શીટ કલેક્ટ થઈ જાય ને એની જે નાની મોટી પ્રોસેસ સીલ કરવાની બધી હશે એ પૂરી થશે પછી જ તમે એક્ઝામિનેશન હોલ છોડી શકશો. હું થ્રુ આઉટ મારા જે ચાર વર્ષથી આ NEETના બધા સેશન કરું છું, બધા બાળકોને ગાઈડ કરું છું, એમાં કહેતો હોઉં છું કે સૌથી પહેલા આ જે એક્ઝામ છે એ તમારી પાસે કન્ટેન્ટ કેટલું છે, કેટલું તમને આવડે છે, કેટલી તમે મહેનત કરી છે, આ બધાને જો તમે પ્રોપર બહાર લાવવું હોય તો હંમેશા હું કહું છું કે પહેલા વહેલા તો તમારે આ આખી જર્ની દરમિયાન સાડા ચાર થી પાંચ કલાક ધીરજથી, શાંત મનથી એક જગ્યાએ બેસવાની ટેવ પાડવી જોઈએ. આ પેલી ત્રણ ઇન્સ્ટ્રક્શન એના માટે જ છે. તમે જ્યાં સુધી એક્ઝામ પૂરી નહીં કરો ત્યાં સુધી પણ તમારે હોલ છોડવાનો નથી. તો આપણામાં એ ધીરજ જોશે કે એક જગ્યા ઉપર બેસી અને આપણે આપણું બેસ્ટ આપી શકીએ. તમે બાર વાગે, અત્યારે તો આખા ઇન્ડિયામાં ઓલમોસ્ટ એક સરખું એટમોસ્ફિયર છે ગરમીનું, એ દરમિયાન તમારે આવું મિનિમમ ચાર સાડા ચાર કલાક તમારી થશે, એ બેસીને તમારે તમારું બેસ્ટ આપવાનું છે. મેઇનલી જોઈએ તો એના પછીનું બાકીના ત્રણ પેજનું આ છે સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ, આપણે બધું જોઈ લીધું છે. તમને જે સૌથી વધારે લાગુ પડે છે એ જો આપણે એક વાર જોવું હોય તો એ આપણે જોઈ લઈએ. પહેલા પહેલા તો કઈ વસ્તુ તમે સાથે નહીં લઈ જઈ શકો ને કઈ વસ્તુ લઈ જઈ શકશો. કીધું જ, ઉનાળો છે તો પર્સનલ ટ્રાન્સપરન્ટ વોટર બોટલ તમે લઈ જઈ શકશો. પછી આપણે સ્ટીલની કે પ્લાસ્ટિકની જેમાં આરપાર પાણી ના દેખાતું હોય એવી બોટલ ન લઈ જતા. એક આ additional photograph same as uploaded, તમે એકાદો એડિશનલ ફોટોગ્રાફ પણ તમારી સાથે રાખી શકશો. એક તો તમે પેસ્ટ કર્યો જ છે એટેન્ડન્સના તમારા આપણી ઇન્સ્ટ્રક્શનના શીટ ઉપર. Admit card along with same ઇન્સ્ટ્રક્શનો બાકીની છે. પીડબ્લ્યુ મતલબ ફિઝિકલી તમને કઈ ઇશ્યુ હોય તો એનું સર્ટિફિકેટ એ પણ તમે સાથે રાખી અને ત્યાં દેવાનું તમારે મે બી થશે પણ ખરા. આ મેઇન ઇન્સ્ટ્રક્શન છે. આ સિવાય સૌથી મહત્વની જોવા જેવી એક એ પણ વચમાં તમને આપી દઉં કે વ્યવસ્થિત મેન્શન કર્યું છે લોકોએ કે તમે બાયો બ્રેક્સ, મતલબ તમારે જે કંઈ વોશરૂમ કે એવું કંઈ પણ પ્રોબ્લેમ થઈને જવાનું થાય તો એના માટે પણ બહુ વ્યવસ્થિત લખી દીધું છે કે ડ્યુરિંગ ફર્સ્ટ વન અવર, પહેલી કલાક દરમિયાન તમારે અને લાસ્ટ અડધી કલાક પહેલા આવી કોઈ પણ બ્રેક તમને મળશે નહીં. ફર્સ્ટ અવર્સ એક્ઝામ સ્ટાર્ટ થયાના અને લાસ્ટ અવર્સ મતલબ બસો મિનિટમાંથી પહેલી સાઠ મિનિટ અને લાસ્ટની ત્રીસ મિનિટમાં તમને કોઈ પણ પ્રકારનો વોશરૂમનો બ્રેક મળશે નહીં, નંબર વન. અને બાકીના ટાઈમ દરમિયાન પણ જો તમે કંઈ પણ આવો બ્રેક લેશો તો પાછી તમારી એન્ટ્રી ટાઈમે અને જ્યારે તમે એક્ઝામિનેશન હોલમાંથી બહારેથી પાછા આવશો ત્યારે પણ તમારી પાછી બાયોમેટ્રિક એટેન્ડન્સ લેવાશે, એવું લોકોએ મેન્શન કરેલું છે. Again taken again on entry from biometric break or a toilet break.
હું એમ જ કહીશ કે આ બધું જ તમારે ડિટેલમાં ખુદ પણ વાંચવું જોઈએ, પણ મને જે મેઇન મેઇન પોઈન્ટ લાગે છે તમને અપડેટ આપી દઉં છું. બાકી બધું લખેલું છે. જામર્સ લાગેલા હશે, ડિજિટલ વોચ, આવા ડિજિટલ ઇક્વિપમેન્ટ કાંઈ પણ, મોબાઈલ ફોન, ઇવન ગર્લ્સને હું ખાસ કહેતો હોઉં છું કે ઓર્નામેન્ટ્સ, તમે જે કઈ આવા એરિંગ્સ ને બધું પહેરતા હો, એ કોસ્ટલી આવી કોઈ વસ્તુઓ ના લઈ જવી. એમને ક્યારેય પણ ડાઉટ જેવું લાગશે તો એવા જે કંઈ તમે વેરિંગ તમે પહેર્યું છે એ મે બી તમને બહાર રખાવશે તો તમને જરા એ not feeling વેલ ઝોનમાં જતા રહેશો. તમારી જે કિંમતી ચીજો હોય કે તમને બહુ પસંદ હોય એવી ચીજ હોય અને એ આપણે બારે એમનેમ છોડીને રાખવી પડે તો એ સતત તમને એક્ઝામ હોલમાં એનું નાનું મોટી ઇફેક્ટ એવી આવશે જે તમે નહીં મજા આવીને એ તમને એક્ઝામ ઉપર ઇફેક્ટ કરશે. એ બધી જ ઇન્સ્ટ્રક્શન આમાં આપેલી જ છે કે આવું કંઈ પણ તમને લઈ જવા નહીં મળે. ઇવન રફ વર્ક પણ એના માટે કોઈ પેજ લઈ જવાના નથી. એ ચોખ્ખું એ લોકોએ મેન્શન કરી દીધેલું છે કે તમારી જે બુકલેટ છે એ બુકલેટની આજુબાજુનો એરિયા જ તમારે રફ પેજ તરીકે યુઝ કરવાનો છે. રાઈટ, ઇન્સ્ટ્રક્શનમાં છે, હું એને અત્યારે આમાં ડિટેલમાં નથી જતો. પછી તમારા આઈડી પ્રૂફમાં મેઇન તો આધાર કાર્ડ કીધું છે વિથ તમારો ફોટોગ્રાફ. આધાર કાર્ડ સિવાય રેશન કાર્ડ, એ સિવાય તમારી પાસે ડ્રાઇવિંગ લાયસન્સ, વોટર આઈડી, ટ્વેલ્થની જ એક્ઝામ જે હમણાં ફ્રેશ હમણાં આપેલી હોય, જે આ વર્ષના જ ઇલેવન ટ્વેલ્થના સ્ટુડન્ટ છે અને આ NEET આપવાના છે, તો એમને એમનું એ એક્ઝામિનેશનનું આઈડેન્ટિટી કાર્ડ હશે જ એમની પાસે, જે કોઈ બોર્ડમાંથી તમે હો તો એ પણ ચાલશે. પાસપોર્ટ ચાલશે, original school identity card with તમારા પ્રોપર ફોટોગ્રાફ્સ. એમાં પછી એવું ના હોય કે ફોટોગ્રાફ્સ નાઇન ટેન્થ નો આપણે અત્યારે સ્કૂલમાં એમને ચાલ્યો આવતો હોય તો એ લઈને જશો તો મે બી તમારા ફોટો મિસમેચ થાય. પણ હું સૌથી વધારે બાળકોને એ જ અપડેટ આપીશ કે આધાર કાર્ડ બેસ્ટ પ્રૂફ છે, એ જ આઈડી પ્રૂફ સાથે રખાય. એમાં ઈ આધાર કાર્ડની પણ ફેસિલિટી એ લોકોએ મેન્શન કરી છે. આપણે ફિઝિકલ લઈ જવું વધારે હિતાવહ છે. રાઈટ, આ છે બધી મેઇન મેઇન ઇન્સ્ટ્રક્શનો. અત્યારે આપણે હવે બાકી જે તમારી પાસે બે નાઇટ બચી છે, મતલબ આજે ત્રીજી તારીખની નાઇટ, ચોથી તારીખની નાઇટ અને લાસ્ટ જે ટ્વેન્ટી ફોર અવર્સ છે, એ દરમિયાન શું તમારે વિચારવું જોઈએ, કેવી રીતે અલગ અલગ એંગલથી પેપર્સની સિચ્યુએશન હેન્ડલ કરવાની છે, એ પણ જો તમારે સમજવું હોય તો એના માટેનો મારો કાલે ડિટેલ વિડીયો તમને જોવા મળશે.
એ વીડિયો હું ખાસ સ્ટુડન્ટને કહીશ, પેરેન્ટ્સની સાથે તો બધા પેરેન્ટ્સ તો જોતા જ હોય છે, પણ તમે એકલા પણ આ વિડીયોને બહુ જ ડિટેલથી જોઈ લેજો. એ વીડિયો મે બી તમારી પંદર વીસ મિનિટનો જે કંઈ થશે એ હું ડિટેલમાં આપીશ. ફિફ્ટી ફિફ્ટી કેવી રીતે હેન્ડલ કરવા, ટાઈમ મેનેજમેન્ટ કેવી રીતે કરવું, ગરમીનો ટાઈમ છે તો કેવા કપડાં પહેરીને જાશો તો તમને શું બેનિફિટ થશે, આવો ડિટેલ વીડિયો આપીશ. હજી પણ Charvik Academyની યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ ના કરી તો એ સબસ્ક્રાઇબ કરીને રાખો. જર્ની ઘણી લાંબી છે, ડગલે ને પગલે તમને આવી રાઈટ ઇન્ફોર્મેશન મળશે કે જે તમારો આ જે ગોલ છે અચીવ કરવામાં મદદરૂપ થાય. મળીએ છીએ નેક્સ્ટ વીડિયો સાથે. નમસ્કાર, thank you.